મારું નામ શાંતિલાલ કાલિદાસ પટેલ, મુકામ પોસ્ટ વેલણપુર, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. કેળના રોપાણ પછી ત્રીજા દિવસે ટ્રાઇકો ફ્લોરોસિસ, પ્લાન્ટો ડ્રીપ અને 30 દિવસ પછી બીજું ડ્રિન્ચિંગ પી સિસ્ટમ, પ્લાન્ટો ડ્રીપ, ઓર્નેટ, આ ત્રણ પ્રકારનું આ બીજે વખતનું ડ્રિન્ચિંગમાં ઉપયોગ કર્યો હતો. 1000 છોડ માટે પ્લાન્ટો દાણાદાર 50 કિલો અને રાસાયણિક ખાતર સાથે એને આ પ્લાન્ટો મીન 10 કિલો અને રાસાયણિક ખાતર સાથે એને આપ્યું છે. અંદાજે હા, કેળાના ઉત્પાદન એ 35 કિલોનો રાસ પડે એ પ્રમાણે દરેકનું જે જે જોવા આવનાર છે એમનું પણ આ જ કહેવાનું છે ને મને પણ પોતાને એ થાય કે આ પ્લાન્ટોના ઉપયોગથી આ ઉત્પાદન સારામાં સારું દેખાય છે અને એ આપણને સૌને જોઈને એ થાય કે આ પ્રોડક્ટથી તમને સારો એવો ખેડૂતને ફાયદો થાય એ પ્રમાણેનું છે.